કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક અને પ્રકરણ નંબર એક વાસ્તવિક સંખ્યાઓ વિશે વાત કરવાની છે. હવે અહીંયા પ્રશ્ન નંબર ત્રણ છે, એની અંદર એવું કીધું છે કે નીચે આપેલ જે પૂર્ણાંક સંખ્યાઓ છે એ પૂર્ણાંક સંખ્યાઓને અવિભાજ્ય અવયવની રીતે એ સંખ્યાઓનો ગુસા અને લસા આપણે શોધવાનો છે. તો સૌથી પહેલા આપણે બાર, પંદર અને એકવીસ છે એને આપણે અવિભાજ્ય અવયવની રીતે જોઈએ. તો સૌથી પહેલા બાર લઈએ. તો બાર છે તો આપણને ખબર છે કે બાર કયા ઘડિયામાં આવે છે? તો કે છ ગુણ્યા બે એટલે કે છ દુ બાર. ત્યારબાદ બે એક અવિભાજ્ય સંખ્યા છે તો છ ના અવયવ પાડીએ તો ત્રણ દુ છ. તો આપણે અહીંયા જોયું કે બાર છે એના કયા કયા અવયવ પડે છે? તો કે બાર ના અવયવ પડે છે ત્રણ સોરી બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ એટલે કે બે દુ ચાર અને ચાર તેરી બાર. હવે પંદર ના જોઈએ તો પંદર કયા કયા ઘડિયામાં આવે છે? તો કે એક તો ત્રણ પંચા પંદર. હવે આ ત્રણ અને પાંચ ના બીજા કોઈ અવયવ પડતા નથી એટલે આપણે અહીંયા પંદર ને દર્શાવી દઈએ ત્રણ ગુણ્યા પાંચ. ત્યારબાદ એકવીસ ના અવિભાજ્ય અવયવ જોઈએ તો સાત તેરી એકવીસ. તો અહીંયા એકવીસ ના પણ માત્ર બે જ અવયવ પડે છે તો આપણે એકવીસ ને પણ અહીંયા દર્શાવીએ સાત તેરી એકવીસ. હવે આ ત્રણે ત્રણ સંખ્યાઓના અવિભાજ્ય અવયવ પરથી આપણે ગુસા અને લસા શોધીએ. તો આપણે અહીંયા જોઈએ છીએ કે ત્રણેયની અંદર સમાન હોય અને સરખી હોય એવી કઈ સંખ્યા છે? તો કે ત્રણ. તો આપણો ગુસા થશે અહીંયા ત્રણ. ત્યારબાદ લસા. તો લસાની અંદર આપણે જોઈએ છીએ બે કેટલી વખત છે? તો કે બે વખત એટલે બે ની બે ઘાત. ત્રણ કેટલી વખત છે? તો કે ત્રણેયની અંદર ત્રણ એક વખત છે એટલે ત્રણની એક ઘાત. પાંચ કેટલી વખત છે? એક વખત. અને સાત કેટલી વખત છે? એક વખત. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે ગુસા જોયો ત્રણ અને લસા કેટલો થશે અહીંયા જુઓ તો કે બે નો વર્ગ એટલે ચાર, ચાર તેરી બાર, બાર પંચા સાઠ અને સાઠ ગુણ્યા સાત કરીએ તો છ સત્તા બેતાલીસ એટલે કે ચારસો ને વીસ. એટલે કે અહીંયા જે આપણને સંખ્યા મળી છે બાર, પંદર અને એકવીસ એનો લસા આપણને ચારસો વીસ મળે છે જ્યારે ગુસા આપણને એનો ત્રણ મળે છે.
હવે ત્યારબાદ પેટા પ્રશ્ન બે ની અંદર આપણને આપેલું છે સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ, અને આ ત્રણે ત્રણ સંખ્યાઓને સૌથી પહેલા આપણે અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવશું અને ત્યારબાદ એના ગુસ્સા અને ત્યારબાદ એના લસા આપણે શોધીએ. તો ચાલો સત્તર, તો સત્તર છે એ પોતે એક અવિભાજ્ય સંખ્યા છે એટલે સત્તર એકા સત્તર. ત્યારબાદ ત્રેવીસ, તો ત્રેવીસ પણ એક અવિભાજ્ય સંખ્યા છે, ત્રેવીસ એકા ત્રેવીસ. અને ઓગણત્રીસ છે તો આ ઓગણત્રીસ પણ અવિભાજ્ય સંખ્યા છે એટલે કે ઓગણત્રીસ એકા ઓગણત્રીસ. હવે અહીંયા આપણે ગુસ્સા જોઈએ તો ગુસ્સામાં આપણે જોઈએ કે એક સિવાય કોઈ પણ સંખ્યા અહીંયા સામાન્ય છે નહીં. તો સામાન્ય ન હોય તો આપણે શું કરીએ છીએ? તો કે આપણે એનો ગુસ્સા સામાન્ય એક લઈએ છીએ. આમાં પણ એક, આમાં પણ એક અને આમાં પણ એક. એટલે અહીંયા ગુસ્સા આપણને મળી ગયો છે એક. અને લસા, તો કે લસા આની અંદર સત્તર છે, અહીંયા ત્રેવીસ છે અને અહીંયા ઓગણત્રીસ. એટલે કે અહીંયા આપણને લસા કેટલો મળે છે? તો કે સત્તર ગુણ્યા ત્રેવીસ ગુણ્યા ઓગણત્રીસ, આ ત્રણે ત્રણનો તમે ગુણાકાર કરો એટલે અહીંયા આપણે જોઈએ સત્તર ગુણ્યા ત્રેવીસ અને ત્રણસો એકાણું ગુણ્યા ઓગણત્રીસ, અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ. અહીંયા આપણને આ ત્રણ સંખ્યાનો લસા અગિયાર હજાર ત્રણસો ઓગણચાલીસ મળે છે, જ્યારે ગુસ્સા આપણને અહીંયા એક મળે છે. હવે ત્યારબાદ આઠ, નવ અને પચીસનો ગુસ્સા અને એનો લસા શોધીએ. તો સૌથી પહેલા આઠને અવિભાજ્ય અવયવ તરીકે દર્શાવીએ તો ચાર દુ આઠ, ત્યારબાદ ચારને દર્શાવીએ તો બે દુ ચાર. એટલે કે અહીંયા આઠને આપણે બહુ સહેલી રીતે દર્શાવી શકીએ, બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે કે બે ની ત્રણ ઘાત. ત્યારબાદ નવ છે તો નવ ને આપણે દર્શાવીએ ત્રણ તેરી નવ, એટલે ત્રણની બે ઘાત. અને પાંચ છે તો પાંચને આપણે સોરી પચીસ, તો પચીસને આપણે દર્શાવીએ પાંચ ગુણ્યા પાંચ, એટલે કે પાંચની બે ઘાત. હવે ગુસાનો મતલબ શું થાય છે? તો કે ગુસા એટલે તમામની અંદર સમાન હોવું જોઈએ, સરખું હોવું જોઈએ. હવે અહીંયા આપણે જોઈએ છીએ કે બે, અહીંયા ત્રણ અને અહીંયા પાંચ, એટલે કે એક પણ અવિભાજ્ય અવયવ ત્રણેય સંખ્યાઓમાં સામાન્ય આવતો નથી. તો આપણે અહીંયા શું કરીએ છીએ? તો કે એનો ગુસા એક અને લસા કેટલો આવશે? તો કે લસા આવશે અહીંયા આની અંદર બે ની ત્રણ ઘાત છે એટલે કે આઠ, અહીંયા ત્રણની બે ઘાત છે એટલે કે નવ, અને અહીંયા પાંચની બે ઘાત છે એટલે કે પચીસ. એટલે અહીંયા ચાર સોરી નવ અઠ્ઠું બોતેર ગુણ્યા પચીસ, એટલે કે બોતેર ગુણ્યા આપણે પચીસ કરીએ અઢારસો. એટલે કે અહીંયા આઠ, નવ અને પચીસ એનો ગુસ્સા આપણને એક મળે છે, જ્યારે એનો લસા આપણને અઢારસો મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે પ્રશ્ન નંબર ત્રણ ને જોયો. આના પછીના પીરિયડમાં આપણે પ્રશ્ન નંબર ચાર ને જોઈશું.